Bhavnagar શહેરમાં ગત રવિવારના રોજ જે એક્સેલ વિસ્તાર જે આવેલો છે ત્યાં જે મારામારીનો બનાવ સામે આવ્યો હતો, ત્યારબાદ જેમાં જે ભોગ બનનાર જે છે નરસિંહ જાદવ, તેનું તો બે દિવસ પહેલા સારવાર દરમિયાન મોત થયું હતું, જેને લઈને તેના જે સગા સંબંધીઓ દ્વારા છે તે જે આરોપીના મકાન છે ને તેને આગ ચાપી દેવાની એક ઘટના સામે આવી હતી. જે મામલે બી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરીને બાર જેટલા લોકો સામે નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આઠ જેટલા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. તમામ આરોપીઓને અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવા માટે આ જે બનાવ છે, જે જગ્યાએ તેઓએ આગ ચાપી હતી તે જગ્યાએ હાલ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સિત્તેરથી વધારે ભાવનગરની પોલીસ આમાં જોડાઈ છે, તમામ ડિવિઝનના પીઆઈ જોડાયા છે, સાથે જ city D Y S P R R Singhal પણ આમાં જોડાયા છે. જે આરોપીઓ છે ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી જે કાયદો અને વ્યવસ્થાના જે સવાલ ઉભા થાય છે તેની ઉપર જે અંકુશ નથી લેવામાં આવ્યો તેને લઈને પોલીસ દ્વારા હાલ કડક કાર્યવાહી કરવામાં આવી છે અને જે આરોપીઓ છે તે લંગડાથી ચાલે ચાલતા હોય તેવું નજરે પડી રહ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ જ આ એ ઘરના દ્રશ્યો છે કે જ્યાં આરોપીઓએ બે દિવસ પહેલા રાત્રે દંગલ મચાવ્યું હતું અને જે આરોપીનું જે મકાન છે તેને આગ ચાપી દેવામાં આવી હતી, જેને લઈને ગઈકાલે પણ ફોરેન્સિક દ્વારા રિપોર્ટ લેવામાં આવ્યા છે તથા જે શું પ્રવાહી આમાં છાંટીને આગ લગાડવાની જે ઘટના છે તે સામે આવી છે. તેને લઈને હાલ તો પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, Bhavnagar પોલીસના સિત્તેરથી વધુ પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, તમામ ડિવિઝનના પીઆઈ પણ આ રિકન્સ્ટ્રક્શનમાં હાલ જોડાયા છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે આઠ થી વધુ જે આરોપીઓ છે તેને લઈને પોલીસ હાલ આ જે ઘટના સ્થળ છે, જે આરોપીઓના મકાન સળગાવ્યા હતા ત્યાં પોલીસ દ્વારા હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. તમામ જે આરોપીઓ જે છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ સીધા નિહાળી રહ્યા છો કે જે આગ લગાડી દેવામાં આવી હતી તેના જ આ બાર જે બધા વિઝ્યુઅલ આપ જોઈ રહ્યા છો, આપ સોડા બોટલ પણ જોઈ રહ્યા છો, તેવી પણ એક શંકા છે કે આ બોટલની અંદર કોઈ પ્રવાહી ભરીને ઘા કરીને આગ લગાડવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને એફએસએલે પણ કાલે નમૂના લીધા છે અને ગાંધીનગર મોકલ્યા છે તપાસ અર્થે કે કયું પ્રવાહી છાંટવામાં આવ્યું હતું, આગ કેવી રીતે લાગી હતી. લોકો જે આ આરોપીઓ છે નરસિંહ જાદવનું બે દિવસ પહેલા જે મોત થયું હતું ત્યારબાદ તેના જે સગા સંબંધીઓ છે તે ઉશ્કેરાટમાં આવી જઈને આજે આરોપીઓના જે ઘર છે તેને આગ ચાંપી દેવામાં આવી હતી, જેને લઈને હાલ પોલીસ દ્વારા તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ સીધા જ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ એ જ આરોપીઓ છે જે દ્રશ્યોમાં આપ નિહાળી રહ્યા છો, આ એ આરોપીઓ છે કે જે હવે બે દિવસ પહેલા દંગલ મચાવતા હતા અને હવે પોલીસે પાઠ ભણાવ્યા બાદ તેઓ લંગડાતી ચાલે ચાલતા નજરે પડી રહ્યા છે. પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરીને કડક કાર્યવાહી હાથ ધરી છે. બીજા પણ આરોપી છે તેના દ્રશ્યો મારા કેમેરામેનને વિનંતી કરીશ તે તમને બતાવશે. આ એ જ આરોપીઓ છે કે જે બે દિવસ પહેલા જે આ જે વિસ્તાર છે તેમાં જે આરોપીનું જે ઘર હતું તેને સળગાવી દેવામાં આવ્યા હતા. ત્રણ જેટલા જે ઘર છે તેને સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના આરોપીને હાલ પોલીસ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
અ, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં અ, રૂવાપરી અ, જે છે વિસ્તાર, અ, ત્યાં જે વસાહત જે છે અ, ત્યાંનો ગઈ છ તારીખનો બનાવ હતો, અ, જેમાં અ, એ ફરિયાદ દાખલ કરેલી. અ, એ ફરિયાદીનું જણાવવાનું હતું કે આ કામે નરસિંહભાઈ કરીને જે આ વિસ્તારમાં રહે છે, અ, તે અવારનવાર જે આ આરોપીઓ જે છે સાગર, અજય, અ, તેના ઘર પાસેથી જઈ અને બીજાને માહિતી આપે છે અને એ મનદુખ રાખી આ જે ચાર પુરુષ અને બે મહિલાઓએ અ, તીક્ષ્ણ હથિયાર ધારણ કરી અ, નરસિંહભાઈને માથાના ભાગે અ, ગંભીર ઈજા કરેલી, અ, જેથી અ, નરસિંહભાઈને અ, સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને અ, ગઈ અ, નવ તારીખે આ નરસિંહભાઈનું મૃત્યુ નિપજ્યું, અ, જેનું અ, મનદુખ રાખી અ, ફરિયાદ પક્ષ દ્વારા અ, ટોટલ કુલ બાર આરોપીઓ અ, જુદા જુદા વાહનમાં એકસમ થપ આવી અને જે આરોપીઓને આપણે પકડી અને જેલમાં મૂકેલા, અ, જેથી આ વિસ્તારમાં આરોપીના ઘરે કોઈ હતા નહીં, તેનો લાભ લઈ અને આગચંપી કરેલી. આ આગચંપી અનુસંધાને અ, ફરિયાદ દાખલ કરતા અ, બાર અ, ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જેમાંથી પોલીસ દ્વારા આઠ આરોપીઓને જબ્બે કરી અને આજે અ, તમામ આરોપીઓની અ, વિસ્તૃત પૂછપરછ તથા પુરાવા અ, મેળવવા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલા અને આ આઠ આઠ આરોપીની સાથે રાખી અને આજે પુરાવા મેળવવાની કામગીરી કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને જે ચાર આરોપીઓ જે છે એને બી વહેલી તકે પકડવામાં આવશે.
આરોપીને હાલ તમે જોઈ રહ્યા છો. જો તમને ડોન બનવાના વિચાર આવતા હોય, લુખાગીરી કરવાના વિચાર આવતા હોય તો આ વિઝ્યુઅલ તમે એકવાર જોઈ લેજો. હાલ બી ડિવિઝન પોલીસ પોલીસ દ્વારા જે આ રિકન્સ્ટ્રક્શન છે તે પૂરું કરી દેવામાં આવ્યું છે. આ જે આરોપીઓ છે તમામ, તે આરોપીઓને પરત તેમને લઈ જવામાં આવી રહ્યા છે. પાછળ મારી પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જ આ આઠ આરોપીઓ છે કે જેણે બે દિવસ પહેલા શહેરમાં જે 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 આરોપીઓ હતા તેના ઘર સળગાવી દીધા હતા, તેનું રિકન્સ્ટ્રક્શન હાલ પૂરું કરવામાં આવ્યું છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.